Navsari ના બીલીમોરા શહેરને આજે ત્રણ ભેટ મળી છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil અને નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે બીલીમોરા શહેરને ભેટ આપવામાં આવી, જેમાં DFCC project અંતર્ગત શહેરના દેસરા નજીકના ફાટક નંબર 107 પરના રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો. તો શહેરના 364 EWS આવાસનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ સિવાય ખરેરા નદી પર 9 કરોડના ખર્ચે નિર્માણ પામનારા મેજર બ્રિજનું ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું. બીલીમોરામાં પાલિકા સંચાલિત પાર્ટી પ્લોટનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે Navsari ના સાંસદ અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે કહ્યું કે આ યોજનાઓથી Navsari નો વિકાસ થશે અને લોકોને પણ મોટો ફાયદો થશે.
આજે બીલીમોરા મુકામે Gujarat રાજ્યના આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તકમાં 364 જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રકલ્પનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આરઓબી જે ઘણા સમયથી એની માંગણી હતી એનું કામ પૂર્ણ થતાં આજે એને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. નદી ઉપરનો એક બ્રિજ છે એ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. અને પાર્ટી પ્લોટની જે એક માંગણી હતી કે લોકોને લગ્ન માટે હવે નગરની અંદર વ્યવસ્થા થતી નહોતી, અવ્યવસ્થા સર્જાતી હતી, એના માટે આ પાર્ટી પ્લોટની માંગણી પણ નગરપાલિકાએ પૂર્ણ કરી. આ રીતે આરઓબી અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલા 4 કાર્યક્રમ દ્વારા બીલીમોરા નગરના લોકોને સુવિધા પ્રાપ્ત થાય એના માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
Navsari જિલ્લાને સ્વચ્છ